બાપુ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હા, એટલે મેં કીધું વારું પાણી કરી નિરાતે પછી કરું કીધું.
હા
એમાં એવો તો એક પ્રશ્ન ઉદ્ભવ્યો હતો
હા.
કે પરમેશ્વર કોણ બને?
હે,
પરમેશ્વર કોણ બને?
પરમેશ્વર એક જ છે. પરમેશ્વર કોઈ બની ન શકે. પરમેશ્વરની અંદર સમાય જાય ખરો.
હા, એમ એટલે સમાવવામાં ત્રણ કારણ એમ કીધા છે.
હા,
પેલું કારણ છે કે ઈશ્વર સ્વરૂપ બધાય છે.
બધાય ઈશ્વર સ્વરૂપ છે.
ઈશ્વર, હા, ઈશ્વર સ્વરૂપ બધા છે.
હા, બરાબર છે.
અને બીજું એક કારણ એવું છે કે જે સતપુરુષ રહ્યા ને એનું ચરિત્ર અને રહસ્ય જે જાણે એ.
હા હા
અને ત્રીજું એક કારણ છે કે ગુરુગમ મર્મ જે પીછાને
હા હા
એ પરમેશ્વર સ્વરૂપ બની શકે એવું ખરું એમ?
હા, ઈશ્વર તમે કીધું ને, બધા ઈશ્વર સ્વરૂપ છે.
હા
ઈશ્વરને આત્મા કહેવાય
હા, બરાબર છે.
અને પરમેશ્વરને પરમાત્મા કહેવાય.
હા
અને એ પરમેશ્વરને જાણી ચૂકે ને એને સંત કહેવાય.
હા, બરાબર.
જાણી જેને લીધા હોય ને પરમાત્માને એને સંત કહેવાય.
હા હા હા
પણ જે સંતો પરમાત્માને જાણી લે ને એ પરમાત્મા સ્વરૂપ બની જાય.
હા, બરાબર. હવે સાચું, હવે સાચું.
કારણ
હું એમાં પૂછવા હતો સમજ્યા?
કારણ કે ઈશ્વરને તમે આત્મા સમજો, બરાબર?
હા હા હા, સમજી ગયો.
અને પરમેશ્વરને પરમાત્મા સમજો, બરાબર? તો આત્મા તો આપણી અંદર છે જ,
હા, છે જ. હા
પણ આ ઈશ્વર રૂપી આત્મા પરમેશ્વરને જાણી લે એટલે પરમેશ્વર સ્વરૂપ થઈ જાય. પછી જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય.
હા, બરાબર.
પછી એ સર્વવ્યાપક થઈ જાય.
હા
ઈશ્વર છે ને, ઈશ્વર કયો કે આત્મા કયો, એ એ વ્યાપક છે, શરીરોમાં વ્યાપક છે.
હા હા, બરાબર. હા હા હા
ચોર્યાસી લાખ જીવોમાં કીડીથી કુંજર સુધી વ્યાપક છે. અને અને પરમે પરમેશ્વર સર્વવ્યાપક છે.
હા સર, હા, બરાબર. હા, એટલે એવી એવી રીતના મેં બધા પૂછવું કીધું.
હમ
એમાં કયો બીજું સંભળાવો બાપુ.
બીજું હા, આવું સીધો હિસાબ છે. તમે હવે આ તો પરમેશ્વર ને ઈશ્વર
હા, બરાબર છે.
એ તો મેં વાત કરી જ છે. ઈશ ઈશ્વર ને પરમેશ્વર
હા
એ વાત કરી જ ચૂકેલો છું.
હા, બરાબર. એ વિડીયો મેં નહોતો સાંભળ્યો ને એટલે મેં કર્યો ફોન.
આ તો નામ જુદા જુદા છે. હવે કોઈ આત્મા કહે, કોઈ ઈશ્વર કહે, કોઈ એને સુરતા કહે, કોઈ ચૈતન્ય શક્તિ કહે, કોઈ ઉર્જા શક્તિ કહે,
હા હા હા, બરાબર. હા, બરાબર.
કોઈ સોહમ શબ્દ કહે,
હા
એવા એના ઘણા નામો છે.
હા, હાલો,
હા હા બોલો તો.
હા સંભળાવો, તમારું જ મારે સાંભળવું છે.
હવે સાંભળવામાં હું આ બધું તો હવે સંભળાવી દીધું છે, કોઈ ખામી નથી મૂકી.
હા એ બરાબર છે, પણ અમુક આપણે સાંભળ્યું ન હોય ને બાપુ એમાં.
અરે પણ એ કેટલી ચેનલો માથે હું આપું છું, સત્તર અઢાર ચેનલો વધતી જ જાય, કેટલા જણાને આપું છું ઓડિયા, બધા પોતપોતાની રીતે મૂકે, હાલે જ છે, બધાયની ચેનલો માથે હાલે છે.
હા બરાબર. હા એટલા માટે મેં કીધું પૂછું બાપુને, આ ઓડિયો મેં નતો સાંભળ્યો, તો બાપુને પૂછું તો આપણને થોડી ઘણી કીધું જાણકારી મળે,
હા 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 હા
એટલા માટે જ મેં રિંગ કરી હતી.
હા એ તો બરાબર.
પણ હવે ટૂંક થઈ ગઈ, તમે કીધું ને
હા
એમાં સમજણ પડી ગઈ,
હા
સમજ્યા?
હા
જે પરમેશ્વર સુધી પહોંચી જાય એ પછી બોલતા જ બંધ થઈ જાય હે ને બાપુ.
હા
બરાબર છે, એમાં ભળી જ જાય હે ને, પરમેશ્વર કયો કે પરમાત્મા કયો, બે એક જ થાય.
હા પરમેશ્વર કયો, પરમાત્મા કયો,
હા બરાબર.
પરમપિતા પરમાત્મા કયો, સદાશિવ કયો, જે જે કેવું હોય, શિવને આત્મા સમજો, સદાશિવને પરમાત્મા સમજો,
હા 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 સદાશિવ કયો. હા હા બરાબર છે.
બધું એક જ છે.
હા
એ ઓલી વાણીમાં બતાવેલું જ છે, હંસા હું રે ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે ત્યાં છે જળહળ જ્યોતિ અપ જ્યોતિ જળ જળહળ જ્યોતિ પ્રકાશ,
હા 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 બરાબર. હા હા
એમાં છે જ.
હા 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 બરાબર.
તો હવે એની અંદર શું થાય છે, એ શંકરદાસની વાણી છે.
હા હા
હંસા ગઈ હતી ગુરુજીના દેશમાં, બરાબર?
હા હા હા
તો હંસો જુદો થયો
હા
અને ગુરુજીના દેશમાં જાનારી જુદી થઈ, એમણે ગુરુજીનો દેશ જુદો થયો.
હા હા
આ બધું જુદું જુદું થયું ને.
હા જુદું જુદું થાય ને એમ.
તો પછી હવે એમાં તો ગુરુજીનો દેશ કયો,
હા બરાબર.
બરાબર, હંસો કયો,
હા
અને આ આ ગઈતી કોણ?
ગઈ હતી કોણ એમ. હા બરાબર.
તો હવે ગઈતીનો અર્થ શું થાય
હા
કે ગઈતી પહોંચી ગઈ એમ નથી કીધું, ગઈતી એટલે પાછી આવી હોય તો જ, ગઈતી એટલે શબ્દ આવ્યો તો પાછી આવી હોય ને.
ગઈ હતી. હા હા બરાબર. હા ગઈ હતી નો ઈ જ છે ને, જૈન પાછા આવવું એટલે ગઈ હતી કહેવાય ને.
હા હા
હા
તો એવી રીતનું જ છે કે એ હંસો જે છે એ આત્મા છે
બરાબર.
હા બરાબર.
અને ગુરુજીના દેશમાં જે જાનારી છે એને સુરતા પણ કહેવાય.
હા. સુરતા, હા બરાબર છે.
તો હવે સુરતા એટલે શું?
હા બરાબર.
તો સુરતા એટલે શું, બરાબર?
હા.
તો હવે સુરતા જે છે ને એ હું ઘણા ઓડિયોમાં બોલું છું, સુરતા એને જ્ઞાન દ્રષ્ટિ કહેવાય.
હા. હા બરાબર.
સુરતા એ જ જ્ઞાન દ્રષ્ટિ.
હા.
હું નથી ઘણી વાર કહેતો કે ભાઈ આત્મ આત્મ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા પરમાત્માના દર્શન થાય,
હા. હા બરાબર છે.
તો આત્મ જ્ઞાન દ્રષ્ટિ કીધું છે.
હા.
તો આત્મા જુદો થયો ને આત્માની જ્ઞાન દ્રષ્ટિ જુદી થઈ. દ્રષ્ટિ એટલે આંખ, ત્રીજી આંખ,
હા. હા બરાબર.
ત્રીજી આંખ એ જ સુરતા.
હા બરાબર.
એટલે એ ત્રીજી આંખ દ્વારા એ સુરતા ગુરુજીના દેશમાં ગઈ હતી.
હા. હા બરાબર.
એ હંસારૂપી આત્માને કહી રહી છે.
હા બરાબર.
પછી હવે એ સુરતા ગુરુજીના દેશમાં જઈ
હા.
અને જળહળ જ્યોતિ પ્રકાશ એવું મેં એ કહે છે કે મેં જોયું,
હા.
બરાબર. અને અગમ ઘેરે જય ચડી,
હા.
અગમ ઘેરે જય ચડી એવું કીધું. એટલે જય ચડીનો અર્થ શું થાય?
હા.
અચાનક જય ચડી એમ,
હા હા બરાબર.
બરાબર. તો અગમ જે છે, અગમ ઘર, એ જ તમે કીધું એ પરમેશ્વરનું ઘર,
જય ચડી જાવ. હા બરાબર.
એ જ પરમાત્માનું ઘર.
હા.
ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ.
હા.
પ્રકાશ એટલે જ્ઞાન હી જ્ઞાનરૂપી પ્રકાશ, જ્ઞાન હી જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે એ.
હા બરાબર.
અને એ પ્રકાશમાંથી શબ્દ ઉઠી રહ્યો છે એટલે શબ્દ સ્વરૂપ પણ એને કહેવાય.
હા.
અને એ સુરતા પાછી આવી ગઈ, એટલે પાછી ક્યાં આવી ગઈ?
હા.
આત્માની અંદર.
હા બરાબર.
તો આ આત્મ જ્ઞાન દ્રષ્ટિ પરમાત્માના ઘર સુધી પહોંચીને પાછી આવીને આત્માને, આ હંસારૂપી આત્માને એને કીધું કે આવો ગુરુજીનો દેશ છે.
હા બરાબર. હા બરાબર છે.
હવે એ સુરતા જે છે, જે જ્ઞાન દ્રષ્ટિ છે, જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન એટલે જાણકારી.
હા. હા બરાબર.
એ જ્ઞાન દ્રષ્ટિ જ્યારે આત્માની અંદર સમાઈ જાય ને આત્મ સ્વરૂપ પોતે બની જાય, એટલે આત્મા આત્મ સ્વરૂપ બની જાય એટલે સુરતા બદલી જાય.
હા. હા. હા બરાબર.
સુરતા સ્વયં પછી સુરતા એ આત્મા એક સુરતા બની જાય.
હા બરાબર.
અને એ સુરતા પછી જ્યારે અગમ ઘરરૂપી પરમાત્માએ પહોંચી જાય એટલે ત્યાંથી પાછો ન આવે.
હા. હા બરાબર.
તો હંસો છે આત્મા છે અને ગુરુજીનો દેશ એ પરમાત્માનો દેશ છે અને જાનારી એ સુરતા છે, જ્ઞાન દ્રષ્ટિ છે.
પરમાત્મા, હા બરાબર. હા.
પછી એ જ્ઞાન દ્રષ્ટિ પણ ખતમ થઈ જાય,
હા.
કારણ કે રવિ સાહેબ પોતાની વાણીમાં કહે છે ને
હા.
કે જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયે એસી અકથ કહાની.
હા.
હા,
બરાબર? જ્ઞાને ઉડી ગયું, ધ્યાને ઉડી ગયું, વિજ્ઞાન અને વિજ્ઞાને ઉડી ગયું.
એને ઉડી ગયો. હા બરાબર. હા
એસી અકથ અકથ કહાની કથવામાં ન આવે, કથણી બકણીથી એ ન સમજાય.
હા હા
એ ઘરે પહોંચો ત્યારે જ એની ખબર પડે. બાકી કથણી બકણી એ તો વાતો થઈ બાવન અક્ષરી, એમાં એ નથી આવતું.
હા હા બરાબર.
એટલે હવે બીજી રીતે જો જોઈએ તો ગંગા સતી માતાના મત પ્રમાણે માતા ગંગા સતી એમ કહે છે કે ભક્તિ હરિની પદમણી,
હા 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 ભક્તિ હરિની પદમણી કીધું છે.
બરાબર? ભક્તિ હરિની ભક્તિ હરિની પદ હા પદમણી.
હા, પદમણી. હા
તો હવે અત્યારે હું અંધારામાં છું પ્રભુ, આમાં મારા લાઇટ નથી,
હા
આ વરસાદ થયો ને એટલે.
હા તો કાંઈ વાંધો નહીં.
તો હવે ભક્તિ ભક્તિ એટલે હવે પૂરું તો સાંભળી તો લ્યો.
હા
ભક્તિ જે હરિની પદમણી કીધું ને, તો અહીંયા તમે હરિના આત્મા સમજી લ્યો
હા હા બરાબર.
અને ભક્તિને પદમણી સમજી લ્યો. ભક્તિ હરિની પદમણી કીધું છે, એટલે જે ભક્તિ છે ને એ હરિરૂપી પરમાત્માની પદમણી છે.
હા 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 બરાબર.
હવે પદ એટલે પરમાત્માનું પદ, પરમાત્માના પદની એક મણી છે.
હા હા
મણી એટલે પ્રકાશથી પ્રકાશ, બરાબર?
પ્રકાશ. હા હમ
તો એ ભક્તિ પરમાત્માના પદને પ્રાપ્ત કરી અને ભક્તિ પાછી આવી, કારણ કે જો ભક્તિ પાછી ન આવે અને દરેક મનુષ્યના આત્માની અંદર એ ન આવે, કે મનમાં કે બુદ્ધિમાં કે ચિત્તમાં કે એના જીવનમાં એ ભક્તિ ન આવે તો હરિના હરિના દેશ સુધી પહોંચી જ ન શકે, કારણ કે ભક્તિ માધ્યમ છે ને.
હા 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 બરાબર. હા, ભક્તિ માધ્યમ.
એટલે ભક્તિ પણ હરિના દેશમાં, ગુરુજીના દેશમાં જઈને આવી, જળહળ જ્યોતિ પ્રકાશ જોઈને આવી,
હા બરાબર.
તો એ ભક્તિને પણ તમે કહી શકો છો, કારણ કે એની પદમણી છે.
હા,
પદ એટલે હરિનું પદ અને મણી એટલે હરિના, હા હરિના પદ, હરિના પદની એક મણી છે એ.
હરિનું પદ મણી એટલે પ્રકાશ. હા હા બરાબર.
એટલે પ્રકાશ જોઈને એ પાછી સુરતા આવી, સુરતા કયો કે ભક્તિ, ભક્તિ કયો કે પદમણી કયો, જે કયો, બરાબર?
હા હા, ભક્તિ ગઈ. હા
તો એ આવીને વાત એને પાછી આવીને ગઈ હતી એટલે જઈને પાછી આવી કહેવાય.
બરાબર. હા
એને આવીને હંસારૂપી આત્માને આ વાત કરી કે હું ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળ જ્યોતિ પ્રકાશ.
હા બરાબર. દેશમાં. હા, જળ જ્યોત પ્રકાશ.
હે હા, અગમ ઘેરે હું જઈ ચડી ગઈ.
હા
અગમ ઘર એટલે કે મને આમાં કંઈ ખબર પડી નહીં, એટલે પરમાત્માના ઘરે જે પહોંચી જાય છે ને ત્યાં ગમ મારી જાય, એની બુદ્ધિ મારી જાય,
હા બરાબર છે.
કારણ કે પરમાત્મા અગમ છે.
હા, એટલે સમજણ ગમ એટલે સમજણ જ થાય ને, કે સમજણ ન પડી.
સમજ હા, અગમ એટલે સમજણથી ઉપર.
હા, એમ
બુદ્ધિથી ઉપર, મનવાણી જ્યાં પહોંચી ન અગે, બુદ્ધિ જ્યાં પહોંચી ન અગે,
ઉપર. હા હા, બરાબર છે.
એ છે ગુરુજીનો દેશ.
હા
પછી કહે છે કે હંસા કર વિના મેરુ તોડ્યા મેં, જીભ વિના ચાખ્યા સ્વાદ, અગમ ઘેર ચઈ ચડી.
હા હમ
હવે કર વગર મેરુ તોડ્યા, મેરુ નામનો પહાડ સમજી લ્યો.
હા હા
કર એટલે હાથ, તો હાથ વગર એને મેરુ કેમ તોડાય છે?
હા.
હે, આ આ એક સમજવા જેવું નથી.
ના, સમજવા જેવું છે હો.
એટલે કર વિના મેરુ તોડ્યા એટલે એની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા મેરુ એટલે આપણો શરીરરૂપી મેરુ પહાડ આને તોડી નાખ્યો,
હા હા પહાડ.
આને તોડી નાખ્યો, મતલબ દેહથી વિદેહ થઈ.
હા, બરાબર. હા,
અને જીભ વિના ચાખ્યા સ્વાદ.
સાક્ષાત સ્વાદ. હા, બરાબર.
હવે આ જીભ તો શરીરને હોય,
હા
આત્માને એક સુરતાને કોઈ જીભ છે નહીં.
ના.
એટલે જીભ વગર એનો સ્વાદ મેં માણ્યો. એનો અર્થ છે, સુરતા કહે છે કે મેં એ મારી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ પરમાત્મ રસને પ્રાપ્ત કર્યો.
હા
સુરતા થકી, સુરતા થકી એમ.
બરાબર. હા
આ જરાક બહુ ગહન બાબત છે.
હમ
હવે ક્યાં બને ક્યારે કે હંસા હું ને મારું નામ મેં હવન કર્યા,
હમ હા
હંસા હું ને મારું નામ મેં હવન કર્યા, હવે થઈ છે મારા હૈયામાં હાસ, અગમ ઘેર જઈ ચડી.
હા હા
તો હંસાને કહે છે આ ભક્તિરૂપી જે ગુરુજીના દેશમાં જઈને આવી અથવા સુરતા સમજી લ્યો જ્ઞાન દ્રષ્ટિ, બરાબર, એ એમ કહે છે કે હું ને મારું હવન કર્યા એટલે હું અને મારું બે નીકળી ગયું,
હા હા હા, બરાબર છે.
હું પણ ખતમ.
હા
એક તો બાયણે બાયણે હું પણ નથી ઘણા કરતા હું હું, એટલે એક બાયણેનો અહંકાર ખતમ
હા હા હા
અને અંદરનો હું પણ હું એટલે કે આત્મા એ પણ ખતમ.
હા હા
એટલે હું અને મારું, આ જે કાંઈ હું મારું મારું કરતો હતો, ફલાણું મારું, ઢીકણું મારું, આ મારું, તે મારું, એ હું પણાનું અને મારા પણાનું મેં હવન કરી નાખ્યો.
હા હા હા, બરાબર.
હવનમાં હોમી દીધા, જ્ઞાનરૂપી હવનની અંદર હોમી દીધા, જ્ઞાનરૂપી અગ્નિમાં, બરાબર.
હા
તો હવે પછી કહે છે કે હવે થઈ છે મારા હૈયામાં હાસ.
હા
હવે મારે મારા હૈયામાં, તો હૈયામાં શું છે? હૈયામાં હૃદયમાં ભાવ છે, પ્રેમ છે.
હા
તો કે હવે મને પ્રેમ પ્રાપ્ત થઈ ગયો અને હાસ એટલે કે હવે હું શાંતિથી બેસી ગઈ,
હા હા, બરાબર.
બરાબર. હવે કહે છે કે હંસા મસ્ત હું શિવ સ્વરૂપમાં,
હા હા
હંસા મસ્ત હું શિવ સ્વરૂપમાં, દાસ શંકરની કોની કરીએ આસ.
હા હા
ત્યાં કહી દીધું એને કે હું મસ્ત શિવ સ્વરૂપમાં.
હા.
હવે સુરતા કહે છે કે હું મસ્ત શિવ શિવ સ્વરૂપમાં, તો અહીંયા શિવને પરમાત્મા કીધો છે
હા હા બરાબર છે.
અને હંસાને આત્મા કીધો છે, અને ભક્તિ છે એ પછી ભક્તિ હંસા રૂપ બની ગઈ ને પછી એ હંસા જે છે, હંસો એટલે આત્મા, એ શિવ સ્વરૂપી પરમાત્મા બની ગઈ, એમાં મસ્ત હું બની ગઈ.
હા હા હા
દાસ દાસ શંકર કોની કરો ને આસ. દાસ શંકરજી કહે છે કે હવે હું કોની આસ કરું,
હા બરાબર.
મારી આશા અપેક્ષા ઈચ્છા બધું ખતમ થઈ ગયું.
હા, બધું ખતમ થઈ ગયું ને.
એટલે એ એ તમે પરમેશ્વરને કીધું ને એ પરમેશ્વર સ્વરૂપ બની ગઈ, ઈશ્વર પરમેશ્વર સ્વરૂપ બની ગયા.
હા હા બરાબર બરાબર.
એટલે અહીંયા પૂર્ણ વિરામ થાય છે, ત્યાં કાંઈ પછી રહેતું જ નથી.
હા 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 હા
ખ્યાલ આવ્યો?
હા આવી ગયો. નહીતર મને શું ગૂંચવણ ઊભી થઈ હતી બાપુ કે કોઈ એમ કે પરમેશ્વર કોણ બની શકે છે?
હા,
હું વિચારમાં પડ્યો, પરમેશ્વર તો એક જ છે ને, તો પરમેશ્વર એક છે તો બની કોણ શકે એમ?
આ પરમેશ્વર પરમેશ્વર
બની જ ન શકે ને પરમેશ્વર.
હા પરમેશ્વર
પરમેશ્વર સ્વરૂપમાં એ ભળી શકે એમ,
હા બરાબર.
સમજ્યા? એમાં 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 મને આવું જ ભર્યું હતું ને એટલે મેં રિંગ કરી.
હા, તો પરમેશ્વર એક, ઈશ્વર અનેક.
હા, ઈશ્વર એટલે આત્મા
હા, ઈશ્વર એટલે આત્મા, આત્મા અનેક, પરમાત્મા એક.
અનેક છે. હા, પરમાત્મા એક છે એમ.
હવે આમાં જો આ બીજી રીતે આપણે જોવું હોય, હંસા હું ગઈ હતી એમાં તો તો ગુરુજીના દેશમાં જાનારી કોણ, હંસો કોણ અને એ ગુરુજીનો દેશ કોણ, બરાબર?
હા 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 બરાબર.
તો તો એને જો બીજી રીતે આપણે સમજવું હોય તો માનો કે આપણા હાથમાં એક બેટરી છે,
હા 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 હા
બેટરી છે, પાવર બેટરી કે
હા
કે સેલ કે સેલ બેટરી, બરાબર?
હા બરાબર.
કે સેલ બેટરી કે પાવર બેટરી, જે કાંઈ આપણા હાથમાં હોય, બરાબર?
હા હા
તો તમે જેમ આપણે ખેતરમાં બેટરી મારતા હોય છે એ પણ બેટરી હોય છે.
હા
હવે એ બેટરીનો આપણે લાઇટ કરીએ એટલે એમાંથી એક ફોક્સ પડે ને ક્યાંય સુધી લાઇટ જાય, બરાબર?
હા હા પ્રકાશ બિંદુ જાય.
હા, પ્રકાશ જાય ને, એ પ્રકાશને તમે સમજી લ્યો કે સુરતા.
હા હા બરાબર.
તો એ સુરતા પ્રગટ ક્યાંથી થાય? બેટરીની અંદરથી, પાવરમાંથી, બરાબર?
એટલે અંદર છે હા હા
તો બેટરીની અંદરથી એ પાવરમાંથી જે પ્રકાશ બહાર ગયો એ પાવરને તમે આત્મા સમજી લ્યો, અને એ બેટરીને ચલાવનાર તો અલગ થયો ને પાછો.
હા બરાબર.
હા
તો બેટરીને જે ચલાવનાર છે એને આત્મા સમજી લ્યો, પરમાત્મા સમજી લ્યો.
હા હા બરાબર.
બેટરીને ચલાવનારો પરમાત્મા અને બેટરીને તમે આત્મા સમજો ને એમાંથી પ્રકાશ દૂર દૂર ગયો એને સુરતા સમજી લ્યો.
હા હા શું છે? હા બરાબર.
પછી એ પ્રકાશ જે છે એ એ પ્રકાશરૂપી સુરતા, અને હું ઘણે મારી ભાષામાં મનચિત બુદ્ધિને અહંકાર કહું છું કે મનચિત બુદ્ધિ અહંકાર અને આ પરમાત્મામાંથી, આ આત્મામાંથી પ્રગટ થયું.
હા અહંકાર. હા
તો આ આત્માની મનચિત બુદ્ધિ એના હથિયારો છે, આ જ એની સુરતા છે,
હા બરાબર. હા
બરાબર. હવે એ જે પ્રકાશ ગયો બહાર ફેલાણો, એને તમે બેટરી બંધ કરો એટલે બેટરીમાં આવી ગયો,
આવી જાય ને પાછો રિટર્ન આવી જાય.
આવી જાય ને રીતે બેટરી બંધ કરીએ એટલે એટલે આત્મામાં સમાઈ ગયો ને પછી આત્મા જે છે એ બેટરી જેને પકડી રાખી છે એ પરમાત્મા સ્વરૂપ છે.
હા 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 બરાબર.
આમ ત્રણે ત્રણ આમ સ્ટેપ બાય સ્ટેપ છે.
હા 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 હા
અને મારે અહીં લાઇટ ગઈ છે એટલે આમાં વ્યવસ્થિત થાય એવું નથી, હાવ અંધારું છે, બરાબર.
હા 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 તો કાંઈ વાંધો નહીં, આ મને સમજાણું.
એટલે રોડ માથે રોડ માથે લાઇટ છે, રોડ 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 ઉપર લાઇટ નથી એમ.
હા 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 બરાબર.
એટલે ઘરે તો લાઇટ હતી અને ઘરે છોકરાઓને દેખાડો થતો હતો, અને પાછો રોડ ઉપર લાઇટ નથી અને પાછો વરસાદ પડ્યો છે.
હા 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 એટલે આ આ મને હે
હવે આ તો તમારી હું અત્યારે હું વાત જ વાત જ તમારી હું કોઈ હારે વાત જ નથી કરતો અત્યારે આવી પરિસ્થિતિમાં તો, પણ આ તો તમારા તમારી લાગણીને તમારા ભાવને લઈને મેં વાત કરી, નકર વાત જ આમાં અત્યારે તો કરવા માગતો નહોતો.
ના ના બરાબર સાચું છે. હા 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 બરાબર. સ્થિતિ સ્થિતિ એવી એટલે ન કરી શકીએ ને વાત એમ.
હા, પણ તમારા બે ત્રણ વાર ફોન આવ્યો ને એટલે મેં ચલો વાત કરી લઉં.
હા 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 તો કાંઈ વાંધો નહીં, આ મને સમજાણું ને બાપુ એટલે મજા આવી.
હજી આ તો મેં ઉતાવળમાં બોલ્યો છું, ક્લિયર સ્ટેપ બાય સ્ટેપ નથી કર્યું બધું.
હા બરાબર, કાંઈ વાંધો નહીં, પછી જયારે કરીશું તો બોલશે સમજશું બીજું તો.
હા તો હવે હા તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
વાહ, સત્ય સનાતન ધર્મની જય.